Gift city અને Dream City શું છે? Gift city ઓફશોર ફાઇનાન્શિયલ માર્કેટના રોકાણકારો માટે ભારતનું પ્રથમ international financial service centre Ahmedabad નજીક Gujarat International Financial Tech City ખાતે સ્થાપવામાં આવ્યું છે. કરવેરા નિયમોમાં તાજેતરના ફેરફારમાં આઈએફએસસી ગિફ્ટ સિટીમાં કાર્યરત સંસ્થાઓ માટે goods and service tax, dividend distribution tax અને કેપિટલ ગેઇન ટેક્સ જેવી અનેક કર જવાબદારીઓની માફીનો સમાવેશ થાય છે. ટેક્સ નિષ્ણાતોના મતે આઈએફએસસી ગિફ્ટ સિટીમાં સ્થાપિત કેટેગરી ત્રણ ડેરિવેટિવ રોકાણ ફંડ્સને બોન્ડ ટ્રેડિંગ પર શૂન્ય ટેક્સ અને ડેરિવેટિવ ટ્રેડિંગ પર શૂન્ય ટેક્સનો લાભ મળશે, જે ઓફશોર સંધિઓ સાથે સુસંગત છે. ગિફ્ટ સિટીનું સિંગાપોરના નાણાકીય કેન્દ્રના હાઇબ્રિડ સ્ટ્રક્ચર સાથે મોડલિંગ કરવામાં આવ્યું છે. Dream city. Dream city એ ચોવીસ હજાર મિલિયન અંદાજિત પ્રોજેક્ટ ખર્ચે ગુજરાતમાંથી હીરાના વેપારીઓને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવ્યું છે. રાજ્યના સુરત જિલ્લાની નજીક Diamond Research and Mercantile City વિકસાવવામાં આવી રહી છે. બે હજાર એકરમાં ફેલાયેલ ડ્રીમ સિટીમાં ઇન્ટરનેશનલ ડાયમંડ ટ્રેડિંગ હબ અને ડાયમંડ બુર્સ છે. સુરત ડાયમંડ બુર્સ ભારતનું બીજું diamond trading centre Surat Diamond Bourse Dream સિટીથી કામ કરશે. તેની મુખ્ય ભૂમિકાઓ બિન પોલિશ્ડ હીરાઓનો વેપાર અને પોલિશ્ડ હીરાઓનું ઉત્પાદન કરશે. ડાયમંડ બુર્સ પાસે હીરાની આયાત અને નિકાસ તેમજ બેન્કિંગ અને વીમા સેવાઓનું કામ રહેશે. ટેક્સટાઇલ યુનિવર્સિટી. ગુજરાત સરકાર ડ્રીમ સિટી ખાતે ટેક્સટાઇલ યુનિવર્સિટીની સ્થાપના કરશે, જેમાં કાપડ ઉત્પાદન, ડાઇંગ અને ડિઝાઇનિંગ જેવા કામ થશે.